વરસાદમાં ભાવનગર શહેરના મોટા ભાગના રોડ તૂટી પડ્યા છે અને તેથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને રોડ રિપેરિંગ કરવા માંગણી કરી રહ્યા છે. અને જેના પગલે મહાનગરપાલિકાના રોડ વિભાગે આજે વહેલી સવારે જ કહી શકાય, ગઈકાલે પણ રવિવારે કહી શકાય હોટ મિક્સ સિસ્ટમથી પણ રોડ રિપેરિંગની કામગીરી હાથ ધરી હતી. ઉપરાંત પ્રથમ દિવસે કેટલાક મુખ્ય રોડ રિપેરિંગ કરવામાં આવ્યા હતા અને તેથી લોકોને રાહત થશે તેમ જણાવ્યું હતું. ખાસ વાત કરીએ ભાવનગર શહેરમાં ચોમાસાના વરસાદમાં તમામ વોર્ડમાં રોડ ધોવાઈ ગયા છે અને તેથી વાહન ચાલકો ખૂબ જ કહી શકાય જે લોકો છે તે પણ પરેશાન થયા છે. શહેરના મોટા ભાગના રોડમાં નાના મોટા ખાડાઓ જોવા મળતા હતા અને તેથી રોડ રિપેરિંગ કરવાની માંગણી ઉઠી હતી. મહાનગરપાલિકાના રોડ વિભાગની ટીમે સર્વે કર્યો હતો, જેમાં આશરે બારસો મીટર રોડ તૂટી ગયો હોવાનું જાણવા મળ્યું હતું અને ત્યારબાદ ચોમાસાના દિવસોમાં કોલ્ડ મિક્સ કહી શકાય તેવી સિસ્ટમમાં રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પરંતુ જે પ્રકારની માહિતી મળી રહી છે, એક બે મશીન જ હોવાથી કામગીરી ખૂબ જ ધીમી થતી હતી. કેટલાક વિસ્તારમાં કોલ્ડ મિક્સ સિસ્ટમથી કામગીરી કરવામાં આવતી હતી, પરંતુ હાલ વરસાદે કેટલાક દિવસથી વિરામ લીધો છે અને ત્યારે રોડ રિપેરિંગ કરવા માટે કામગીરી હાલ ઝડપી કરવાની માંગ ઉઠી છે.